હવે પ્રસ્તુત છે પ્રાસંગિક. વિષય છે જન ઔષધિ દિવસ. સંપાદન અને પઠન કૃપાલી મહિચ્છા.
સામાન્ય રીતે મોંઘી કિંમતે મળતી દવા ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને પોસાતી નથી. આ બાબતે ધ્યાનમાં રાખીને સરકારે જન ઔષધિ કેન્દ્ર ખોલવાનું શરૂ કર્યું છે. નવા ઔષધિ કેન્દ્ર પરથી લોકોને સસ્તી કિંમતે દવા મળશે. ફાર્મસી વિભાગ સાતમી માર્ચે છઠ્ઠી જન ઔષધિ દિવસની ઉજવણી કરી રહ્યું છે. પહેલી માર્ચથી સાતમી માર્ચ સુધી વિવિધ શહેરોમાં જન ઔષધિ યોજના વિશે જાગૃતિ પર ધ્યાન કેન્દ્રિત કરીને કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. સૌને પોસાય તેવા ભાવે ગુણવત્તાયુક્ત જેનરિક દવાઓ ઉપલબ્ધ કરાવવાના ઉદ્દેશ સાથે નવેમ્બર બે હજાર આઠમાં ભારત સરકારના રસાયણ અને ખાતર મંત્રાલયના ફાર્મસી વિભાગ દ્વારા પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ પરિયોજના શરૂ કરવામાં આવી હતી. સરકારે ડિસેમ્બર બે હજાર ત્રેવીસના અંત સુધીમાં પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્રોની સંખ્યા વધારીને દસ હજાર કરવાનો લક્ષ્યાંક નક્કી કર્યો હતો. જન ઔષધિ યોજના વિશે જનજાગૃતિ વધારવા અને જેનેરિક દવાઓને પ્રોત્સાહન આપવા માટે દર વર્ષે સાતમી માર્ચને જન ઔષધિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા પહેલી જુલાઈ બે હજાર પંદરના રોજ પ્રધાનમંત્રી જન ઔષધિ યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ પરિયોજના એ ભારત સરકારના રસાયણ અને ખાતર મંત્રાલયના ફાર્મસી વિભાગની મુખ્ય યોજના છે. ઉચ્ચ ગુણવત્તાની જેનરિક દવાઓ બજાર ભાવથી ઓછા ભાવે જાહેર જનતાને ઉપલબ્ધ કરાવવામાં આવે છે. સરકાર દ્વારા જન ઔષધિ સ્ટોર્સ મારફતે જેનરિક દવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે છે. લોકોને ગુણવત્તાયુક્ત જેનરિક દવાઓ ઓછા ભાવે પૂરી પાડીને જન ઔષધિ કેન્દ્રોએ સામાન્ય લોકોને સારવારમાં મદદરૂપ બની નોંધપાત્ર અસર કરી છે. આ જન ઔષધિ કેન્દ્રો પર અપાતી દવાઓ બહાર મળતી દવાઓ કરતાં પચાસ ટકા ઓછા ભાવમાં ઉપલબ્ધ હોય છે અને બ્રાન્ડેડ દવાઓની સરેરાશ બજાર કિંમત કરતાં એંસીથી નેવું ટકા જેટલી સસ્તી હોય છે. સરકાર જન ઔષધિ કેન્દ્ર ખોલવા માટે પાંચ લાખ રૂપિયાની પ્રોત્સાહક રકમ પણ આપે છે. દેશભરમાં નવ હજારથી વધુ જન ઔષધિ કેન્દ્રો છે. આ કેન્દ્રો પર દવાઓ વ્યાજબી ભાવે ઉપલબ્ધ કરાવવામાં આવે છે. આ કેન્દ્રોમાં એક હજાર સાતસો ઓગણસાઠ પ્રકારની દવાઓ અને બસો એંસી જેટલા સર્જિકલ સાધનોનો સમાવેશ થાય છે, જે તમામ પ્રકારના રોગોને આવરી લે છે. ખાસ વાત એ છે કે આ દવાઓ બ્રાન્ડેડ દવાઓ કરતાં પચાસથી નેવું ટકા સસ્તી હોય છે. ફાર્માસિસ્ટ યોજના હેઠળ જન ઔષધિ કેન્દ્ર ખોલવા માટે અરજી કરી શકે છે. જન ઔષધિ કેન્દ્ર માટે સાત લાખ રૂપિયા સુધીની મદદ મળે છે. જન ઔષધિ કેન્દ્ર ખોલવાથી નિયમિત આવક સાથે સ્વરોજગારની તક મળે છે.
જન ઔષધિ જન ચેતના અભિયાન પદયાત્રા પહેલી માર્ચ બે હજાર પચીસના રોજ દેશના તમામ જિલ્લાઓમાં જનજાગૃતિ કાર્યક્રમ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જન ઔષધિ જનચેતના અભિયાન દરમિયાન નાગરિકોને જન ઔષધિ પરિયોજનાના લાભો અને જન ઔષધિ કેન્દ્રોના માધ્યમથી વેચાતી ઉચ્ચ ગુણવત્તાયુક્ત દવાઓ વિશે જાણકારી આપવામાં આવી હતી. નાગરિકોને આ ઉમદા પ્રોજેક્ટ વિશેની માહિતી આપવામાં આવી હતી, જેના દ્વારા તેઓ ગુણવત્તાયુક્ત દવાઓનો લાભ મેળવી શકે. લોકોમાં સામૂહિક ઉત્સાહ પેદા કરવા માટે યાત્રાઓ યોજવામાં આવી હતી. પ્રધાનમંત્રીની પહેલ પર દર વર્ષે સાત માર્ચને જન ઔષધિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અગાઉના વર્ષોની જેમ જ પહેલી માર્ચથી સાત માર્ચ સુધી દેશભરમાં વિવિધ સ્થળોએ અઠવાડિયા સુધી ચાલનારા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે.
આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક. વિષય હતો જન ઔષધિ દિવસ. સંપાદન અને પઠન કર્યું કૃપાલી મહિચ્છાએ.